देश बचाओ! संविधान बचाओ! देश बचाओ! संविधान बचाओ! देश बचाओ! संविधान की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। संविधान की रक्षा कौन करेंगे? हम करेंगे। संविधान बचाओ! संविधान बचाओ!
तो अंगड़ाई है, आगे तो लड़ाई है, अभी तो अंगड़ाई है, आगे तो लड़ाई। જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન, જય ભીમ. આજરોજ જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં આદિવાસી સંગઠનો તેમજ દલિત સંગઠનોએ જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, એના સંદર્ભમાં આજે લીમખેડા તાલુકાની તમામ દુકાનદારોએ સ્વૈચ્છિક બંધનું એલાનના સમર્થન કર્યું છે. અને જે સરકારે, જે સુપ્રીમ કોર્ટે જે એસસી અને એસટી સમાજના જે બંધારણમાં આરક્ષણ બાબતે જે વર્ગીકરણ કરવાની વાત કરી છે, તે કાયદાને આદિવાસી સમાજ, દલિત સમાજ એનો વિરોધ કરીએ છીએ. બજારના તમામ વેપારી સંગઠનોએ અમને સપોર્ટ કર્યો છે, તે બદલ તમામ દુકાનદારોનો બી દિલથી આભાર. જોહાર, જય આદિવાસી, આદિવાસી પરિવાર, લીમખેડા.
संविधान की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। संविधान की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। संविधान की रक्षा कौन करेंगे?